નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ઇલેક્ટોરલ બોન્ડની દેશભરમાં ચર્ચા ચાલી રહી છે. અધૂરી માહિતી હંમેશા નુકસાન કરે અને જ્યારે અધૂરી માહિતી ઈરાદાપૂર્વક ફેલાવાય ત્યારે એ વધુ નુકસાન કરે. અમે આજે જૂઠાણાઓની ફેક્ટરીમાંથી કેટલી પ્રોડક્ટ્સ તમારી સમક્ષ રજૂ કરીશું અને તમને જણાવીશું કે કેવી રીતે ગેમ થઈ ગઈ. એ ઉપરાંત આજના બુલેટિનમાં અમે તમારી એક ચિંતા અને એના ઉપાયની પણ વાત કરીશું. અમે તમને જણાવીશું કે કેવી રીતે બાળકોના મોબાઈલ પર તેમના માતા પિતાનો કંટ્રોલ થઈ જશે. હળાહળ ખોટું બોલવું જરૂરી છે, સાથે મળીને ખોટું બોલવું જરૂરી છે, મોટેથી ખોટું બોલવું એ પણ જરૂરી છે. ખોટી વાતોનું માર્કેટિંગ કરશો તો એ પણ વેચાઈ જશે. કેટલાક લોકોને આવો વિશ્વાસ છે. લોકસભાની ચૂંટણીમાં તમે આ પ્રકારનું રાજકીય માર્કેટિંગ જોતા હશો, સમજવાની કોશિશ પણ કરતા હશો. જો કે આવા જૂઠાણાઓની દોડ ક્યાં સુધી, એનામાં તાકાત જ ક્યાં હોય છે કે લાંબી દોડ જીતી શકે. ખેર, વાત ઇલેક્ટોરલ બોન્ડની છે. એના વિશે કેટલીક ખોટી વાતો ફેલાવાઈ. રાજ રમત કરતા નેતાઓ હકીકતોની સાથે કેવી રીતે રમત કરતા હોય છે એની અમે વાત કરીશું. એના પહેલાં તમે સાંભળો કે ઇલેક્ટોરલ બોન્ડ વિશે કયા નેતા શું બોલ્યા.
रास्ता जो प्रधानमंत्री ने ढूंढ निकाला है, चंदा दो धंधा लो, ये तो पहला सबसे बड़ा सबसे महत्वपूर्ण रास्ता है। चंदा दो धंधा लो।
मोदी सरकार अपने काले करतूतों को पर्दा डालने का कोशिश कर रहे हैं। एसबीआई कह रही है कि जुलाई तक हम आपको बताएंगे सब चीजें। क्यों इतना टाइम लगता है? इलेक्शन तक छुपाना चाहते हैं, फिर इलेक्शन के बाद क्या होगा वो देखेंगे।
This is a huge ray of hope. Whole scheme, which was the brainchild of my late friend Arun Jaitley, was in fact choreographed to enrich the BJP. Nobody gives these huge amounts of money without a quid pro quo, right? Nobody would give an electoral bond for 10 lakhs or 15 lakhs. It'll be in crores.
આ નેતાઓએ ઇલેક્ટોરલ બોન્ડ યોજનાની આકરી ટીકા કરી. દેશમાં અનેક રાજકીય પક્ષો ઇલેક્ટોરલ બોન્ડનો વિરોધ કરી રહ્યા છે, કરપ્શનનો આરોપ મૂકી રહ્યા છે. ઇલેક્ટોરલ બોન્ડની ચર્ચામાં તમે ફ્યુચર ગેમિંગ અને હોટલ સર્વિસીસનું નામ ખૂબ સાંભળ્યું હશે. કહેવામાં આવ્યું કે આ કંપનીએ રાજકીય પક્ષોને ખૂબ ફાઇનાન્શિયલ સર્વિસીસ આપી, એટલે કે ખૂબ રૂપિયા આપ્યા. ફ્યુચર ગેમિંગ કંપનીના નામે કેવી રીતે ગેમ થઈ રહી છે એની અમે વાત કરીશું. તમે આ કંપનીની વેબસાઇટ જોઈ રહ્યા છો. સેન્ટિયાગો માર્ટિન આ કંપનીના માલિક છે. તેઓ લોટરી કિંગ તરીકે પણ ઓળખાય છે. ચૂંટણી પંચે ઇલેક્ટોરલ બોન્ડ્સ ખરીદનારી કંપનીઓનો ડેટા પહેલા તબક્કામાં જાહેર કર્યો હતો, ત્યારે આ કંપનીનું નામ જોઈને બધા લોકો ચોંકી ગયા. એ સ્વાભાવિક પણ છે. બધાએ ધારી લીધું હતું કે અંબાણી કે અડાણી ટોચના દાનવીર નીકળશે, પણ આ કંપનીએ બધાને ચોંકાવ્યા. ઇલેક્ટોરલ બોન્ડ્સ મારફત રાજકીય પક્ષોને સૌથી વધુ રૂપિયા આ કંપનીએ જ આપ્યા. આ કંપનીએ 1368 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા હતા. આ કંપની શું કરે છે એ પણ જાણવું જરૂરી છે. આ કંપની લોટરીના બિઝનેસમાં છે. લોટરીના બિઝનેસમાં સપનાનો વેપાર હોય છે. રાજનેતાઓ પણ સપના જ વેચતા હોય છે, એટલે આ ગઠબંધન સહેજ છે. ખેર, આ જ કંપનીને ત્યાં ઈડીએ દરોડા પણ પાડ્યા. એટલે એવો આરોપ મૂકવામાં આવ્યો કે ઈડીના ડરથી આ કંપની પાસેથી રૂપિયા વસૂલવામાં આવ્યા છે. હવે ડેટા બહાર આવતા ખુલાસો થયો. કરોડો રૂપિયાની આખી ગેમ ખૂબ જ મજેદાર છે. એક એક હકીકત અમે તમને જણાવીશું. ખરા ખેલાડીઓ કોણ છે એ અમે તમને કહીશું. ફ્યુચર ગેમિંગ એન્ડ હોટલ સર્વિસીસે તમિલનાડુની પાર્ટી ડીએમકેને 509 કરોડ રૂપિયા આપ્યા. કંપનીએ કુલ 1368 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા હતા, જેમાંથી 509 કરોડ તો માત્ર ડીએમકેને ગયા. તમે સમજો કે ડીએમકે કોંગ્રેસની સાથી પાર્ટી છે. ફ્યુચર ગેમિંગને ત્યાં ઈડીના દરોડા પણ પડ્યા. આ દરોડા બાદ પણ આ કંપનીએ કોંગ્રેસની સૌથી સાથી પાર્ટી ડીએમકેને કરોડો રૂપિયા આપ્યા. એટલે સવાલ એ છે કે ખરી ગેમ કોણ રમે છે? શું ડીએમકેને દાન મળે એટલે બીજેપીએ ઈડીના દરોડા પાડ્યા? ધીરે ધીરે વિગતો બહાર આવી રહી છે, એટલે તમામ સવાલોના જવાબો મળશે. હજી આ ગેમમાં કેટલાક ખેલાડી બાકી છે. બીજેપીને આ ઇલેક્ટોરલ બોન્ડ મારફત 6,986.5 કરોડ રૂપિયા મળ્યા છે, જેના પછી તૃણમૂલ કોંગ્રેસને 1397 કરોડ રૂપિયા મળ્યા.
કોંગ્રેસને 1334 કરોડ રૂપિયા મળ્યા છે. બીઆરએસને 1322 કરોડ રૂપિયા મળ્યા છે. ઓડિશાની બીજેડીને 944.5 કરોડ રૂપિયા મળ્યા છે. ડીએમકેને 656.5 કરોડ રૂપિયા. આંધ્રપ્રદેશની શાસક પાર્ટી વાયએસઆર કોંગ્રેસને લગભગ 442.8 કરોડ રૂપિયાનું ડોનેશન મળ્યું છે. ડીએમકેને 656.5 કરોડ રૂપિયા મળ્યા છે, જેમાંથી 509 કરોડ તો ફ્યુચર ગેમિંગ એન્ડ હોટલ સર્વિસીસે આપ્યા છે. બીજી તરફ બીજેપી પછી સૌથી વધારે ફંડ તૃણમૂલ કોંગ્રેસને મળ્યું છે, જેનું પણ connection future gaming and hotel સર્વિસીસને સાથે જોડવામાં આવ્યું છે. અહીં પણ ગેમ રમાઈ હોવાનો આરોપ છે. આ આરોપની પાછળ કેટલીક હકીકત રહેલી છે. મમતા બેનર્જીએ ખેલા કરી દીધાનો હોવાનો આરોપ છે. નક્કર હકીકતો જાણવા જેવી છે. Future gaming and hotel services લોટરીના બિઝનેસમાં છે. આ કંપની પશ્ચિમ બંગાળમાં પણ જુદી જુદી લોટરી ચલાવી રહી છે, જેમાંથી સૌથી ફેમસ લોટરી છે ડિયર લોટરી. હવે ડિયર લોટરીના ઓછામાં ઓછા 3 જેકપોટ વિજેતાઓનો સીધો સંબંધ મમતાની પાર્ટી તૃણમૂલ કોંગ્રેસની સાથે છે. અમે આ સંબંધની એક એક કડી તમને કહીશું. ઓગસ્ટ 2022માં જોરાસંકોના ધારાસભ્ય વિવેક ગુપ્તાની પત્ની રુચિકા ગુપ્તાએ future gaming and hotel services company લોટરીમાં 1 કરોડ રૂપિયાનો જેકપોટ જીત્યો હતો. એના એક મહિના પહેલા તૃણમૂલના ધારાસભ્ય પ્રસાદ સિંહના પરિવારના મેમ્બર નીરુસિંહને પણ 1 કરોડ રૂપિયા ઇનામ લોટરીમાં મળ્યા. બીરભૂમમાં તૃણમૂલના જ નેતા અનુબ્રતા મોંડલે ડિસેમ્બર 2021માં 1 કરોડનું ઇનામ જીત્યું હતું. એટલે જ પાસ્ટમાં ફ્યુચર ગેમિંગનો સીધો સંબંધ તૃણમૂલ કોંગ્રેસની સાથે રહ્યો છે. હવે સવાલ થવો જોઈએ કે જેકપોટનો ખેલ કોણ રમે છે? અમે તમને મમતા બેનર્જીની પાર્ટી અને સૌથી વધુ ઇલેક્ટોરલ બોન્ડ્સ ખરીદનારી વિવાદાસ્પદ કંપની ફ્યુચર ગેમિંગ વચ્ચેનો સંબંધ કહ્યો. મમતા કહી શકે કે એ તો સંજોગ છે કે તેમની જ પાર્ટીની સાથે સંકળાયેલા લોકો જ મોટા ભાગે જેકપોટ જીતે છે. મમતા કંઈ પણ કહી શકે, બલકે તેમણે એક વિચિત્ર દાવો પણ કર્યો છે, જેના પર વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ છે. તૃણમૂલ કોંગ્રેસે કહ્યું કે કોલકાતામાં તેમની ઓફિસમાં કેટલાક અજાણ્યા લોકો આવ્યા, હાથોહાથ તેમના નેતાઓને સીલ કવરમાં બોન્ડ આપ્યા. બોન્ડ આપનારાઓએ પોતાની ઓળખ પણ નહોતી આપી. આવા દાનવીરો આજની તારીખે મળી શકે? કેમ કે રાજનીતિમાં કોઈ સેવા તો કરતું જ નથી. મજેદાર વાત એ છે કે જેડીયુએ પણ એવો દાવો કર્યો છે. પટનામાં તેમની ઓફિસમાં અજાણ્યા લોકો આવ્યા અને સીલબંધ કવરમાં બોન્ડ આપીને જતા રહ્યા.
જેડીયુને કુલ 24 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ્સ મળ્યા હતા. તેમાંથી 10 કરોડનો હિસાબ તેઓ નથી આપી શક્યા. જો કે તેમણે આ 24 કરોડ રૂપિયા વટાવી પણ લીધા. આ પાર્ટીએ કહ્યું કે તેમને પાર્ટીની ઓફિસમાં એક સીલ કવરમાં પેકેટ મળ્યું, જેમાં 10 કરોડ રૂપિયાના બોન્ડ હતા. કોણ છોડી ગયું એની તેમને ખબર નથી. આ હળાહળ કળિયુગ છે અને આ નેતાઓ રાજા હરિશ્ચંદ્ર પણ નથી કે તેમને આંખ બંધ કરીને કોઈ ફાયદા વિના બોન્ડની રકમ આપી જાય. આ પાર્ટીઓ શા માટે દાન આપનારાઓના ચહેરા પર પડદો નાખી રહી છે? ઇલેક્ટ્રોલ બોન્ડ્સનો મુદ્દો ખૂબ જ મોટો છે. આ મામલે વધુને વધુ વિગતો બહાર આવી રહી છે અને થોડીક મિનિટ્સ કે થોડા કલાકોમાં સમજાવવું મુશ્કેલ છે. હકીકત એ છે કે બધી પાર્ટીઓ પોતપોતાની રીતે આ મુદ્દાને ઉછાળી રહી છે અને રાજકીય ફાયદો લઈ રહી છે. જેમ કે કોંગ્રેસ સહિતની કેટલીક પાર્ટીઓ ઇલેક્ટ્રોલ બોન્ડ્સ યોજનાની આકરી ટીકા કરી રહી છે. તમામ ડેટા બહાર લાવો એવા નારા લગાવવામાં આવી રહ્યા છે.